ઉનાળાના પગલે જિલ્લામાં પશુ પક્ષીઓની હાલત દયનીય. ભૌતિક સુખો પાછળ દોડી રહેલો માનવી કુદરતના સાનિધ્યથી દૂર થયો છે. ડભોઈ તાલુકા ગામડાઓમાં આવેલા ચબુતરા શોભાના ગાંઠિયા સમાન. ઉનાળાના પગલે જિલ્લામાં પશુ પક્ષીઓની હાલત દયનીય. ભૌતિક સુખો પાછળ દોડી રહેલો માનવી કુદરતના સાનિધ્યથી દૂર થયો છે. ડભોઈ તાલુકાના ગામડાઓમાં આવેલા ચબૂતરા શોભાના ગાંઠિયા સમાન. ડભોઈ સહિત તાલુકાના અનેક ગામડાઓમાં આવેલ ચબૂતરાઓની યોગ્ય કાળજી રાખવામાં ન આવતા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓની પરિસ્થિતિ દયનીય બની જવા પામી છે. ત્યારે આ બાબતને ધ્યાનમાં લઈ આવા ચબૂતરામાં અનાજ પાણી મૂકવાની સુવિધા શરૂ કરાય તે જરૂરી છે. વર્ષો પહેલા પશુ પક્ષીઓને ચણ અને પાણી મળી રહે તેવા આશયથી ચબૂતરાઓની જાળવણી થતી અને તેમાં રોજે રોજ અનાજના દાણા પાણી મૂકવામાં આવતા હતા. આવા ચબૂતરાઓ એક સ્તંભની ઉપર બનાવવામાં આવતા હતા, જેનાથી નાના પક્ષી પંખીઓને બીજા મોટા પ્રાણીઓથી સુરક્ષા મળી રહેતી હતી. પણ હાલના માનવી કુદરતના સાનિધ્યથી દૂર અને ભૌતિક સુખ સુવિધાઓની દોડના કારણે આવા ચબૂતરાઓ વિસરાઈ રહ્યા છે. અગાઉના જમાનામાં સમયમાં લોકો કુદરતના સાનિધ્યથી રહેતા અને તેના કારણે ચબૂતરાઓનું ખૂબ મહત્વ હતું. લોકો પોતાના ભોજનમાંથી એક રોટલી ગાયને માટે અને એક રોટલી કૂતરા માટે કાઢતા અને દરેક ઘરના આંગણે પંખીઓને ચણ મળી રહે તેવા આશય સાથે દાણા અને પાણી રાખવામાં આવતા હતા. અને તે સમયે લોકોમાં રહેતી જીવદયાની ભાવનાને કારણે પશુ પક્ષીઓને ચણ અને પાણી મળી રહે તેવા આશયથી ઘણી બધી સુંદર કલાકૃતિઓ ધરાવતા ચબૂતરાઓ બનાવવામાં આવ્યા હતા. આ ચબૂતરાઓને દર વર્ષે રંગરોગાન કરીને તેની સાફ સફાઈ કરવામાં આવતી હતી. ડભોઈ તાલુકામાં અનેક જગ્યાએ ચબૂતરાઓ અડીખમ ઊભા રહ્યા છે, પરંતુ જેમાં ચણ અને પાણી મૂકવા માટે કોઈને સમય નથી. ચબૂતરા પ્રત્યેની ઉદાસીનતા આવીને આવી જ ચાલુ રહેશે તો આવનારી પેઢી આસપાસના કુદરતી વાતાવરણને સમજવાનો અને તેની સાથેનો સંબંધ રાખવાનો અભિગમ ક્યાંથી શીખશે? ત્યારે આવા સુંદર સ્થાપત્યની જાળવણી અને કુદરત તરફ પાછા વળવા માટેની પ્રવૃત્તિઓને વેગ મળે તે ખૂબ જરૂરી લાગે છે. ભૌતિક સુખો પાછળ દોડી રહેલો માનવી કુદરતના સાનિધ્યથી દૂર થયો છે. Reporter Bilal Bhurawala, Vadodara twenty four hours news, Dabhoi.